ભાવનગરના મોટા ખોખરા ગામનો અગ્નિવીર જવાન શહીદ થતા શહીદ જવાનના પાર્થિવ દેહને પૂરા સન્માન સાથે અંતિમ વિદાય અપાઈ હતી. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં એર ડિફેન્સ રેજિમેન્ટમાં ફરજ બજાવતો ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામનો જયદીપભાઈ જીતુભાઈ ડાભી નામનો અગ્નિવીર જવાન શહીદ થતા શહીદ જવાનનો પાર્થિવ દેહ ભાવનગર આવી પહોંચ્યો હતો. શહીદ જવાનના પાર્થિવ દેહને ભાવનગરથી મોટા ખોખરા ગામે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પૂરા સન્માન સાથે શહીદ જવાનના પાર્થિવ દેહને અંતિમ વિદાય અપાઈ હતી. અગ્નિવીર જવાનની અંતિમ યાત્રામાં અધિકારીઓ, પદાધિકારીઓ, ગ્રામજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
बच्चे हाथों में ये माँ करो ना रातों में, मुर्दा बस्ती मुर्दा है मगर।
થોડીક મદદ કરો, થોડુંક આ બાજુ વયો ને પહેલા.
હેઠા બેસી જાઓ ભાઈ, બધી પોતપોતાની જગ્યાએ. આ બેસી જાઓ, પાછળ બેહી રહી છે, બેસી જાઓ તમે.
Don't worry, don't worry, sir. Don't worry. Enjoy.
ભાઈ, હલાવતા નહીં, પાછળથી હલાવતા નહીં ભાઈ.
લાવો.
દુઃખ સાથે જણાવીએ છીએ કે તારીખ 7 જૂનના રોજ ઘોઘા તાલુકા, ભાવનગર જિલ્લાના મોટા ખોખરા ગામના જયદીપ જીતુભાઈ ડાભીએ ગોળી લાગવાથી શહીદ પામ્યા છે અને કાલે એટલે કે 8 તારીખે એની ડેડ બોડી જે છે અમદાવાદ અને પછી ભાવનગર આવી છે. અને આજે આપણે 9 તારીખે એના ગામમાં જે આર્મીની જે પ્રથા છે, સન્માન સાથે આપણે એનો દાહ સંસ્કાર કરી રહ્યા છીએ. પ્રશાસન અને સરકાર પરિવારની સાથે છે અને આપણે ભગવાનથી ઈચ્છીએ છીએ કે ભાઈ આજે મૃત આત્મા છે એને શાંતિ આપે. અને ફરીથી ખૂબ દુઃખની લાગણી સાથે કહીએ છીએ કે ખૂબ જ મોટો નુકસાન આ પરિવારને થયું છે.